ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. અહીંયા તમે જોઈ શકો છો, આ છે વેટ લોસ રેસીપી. આ વેટ લોસ રેસીપી 3થી 4 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. દિવસના કોઈ પણ ટાઈમે, સવારના નાસ્તામાં, બપોરના લંચમાં કે પછી રાત્રે ડિનરના ઓપ્શનમાં ભરપેટ એક વાટકી આ રેસીપી ખાવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. મિત્રો, આ રેસીપીમાં તાકાત છે વજન ઘટાડવાની. બીજું, આ રેસીપી ખાશો એટલે તમને લાંબા સમય સુધી ભૂખ પણ લાગતી નથી. ખરેખર મિત્રો, આ રેસીપી નથી પરંતુ વજન ઘટાડવા માટેની એક દવા છે. ખરેખર ભૂખ્યા નથી રહી શકતા એમના માટે વરદાન રૂપ છે. તો ચલો આપણે બનાવીશું. એના માટે અહીંયા કઢાઈ લીધી છે. કઢાઈમાં મેં આશરે આ વેટ લોસ રેસીપી છે એટલે આપણે તેલ મૂકવાનું છે. તેલ એકદમ ઓછું મૂકવાનું, માઇનોર મૂકવાનું, વધારે તેલ નથી મૂકવાનું. તેલ ગરમ થશે, એક ચમચી તેલ મૂક્યું છે. તેલ ગરમ થશે એટલે આપણે જીરાનો પ્રયોગ કરીશું, કારણ કે જીરું છે તે વેટ લોસ માટે બેસ્ટ છે. કાંદાનો ઉપયોગ કરીશું. સમારેલા એક વાટકી કાંદા એડ કર્યા છે. કાંદા ઉમેરીને આપણે હલાવી લેવાનું છે. કાંદાને આપણે આમ જ 2થી 3 મિનિટ માટે સાંતળવાના નથી, 1 મિનિટ માટે સાંતળીએ તરત જ આપણે ટામેટાં એડ કરી દેવાના છે. તમે ચાહો તેટલા વેજીટેબલ્સ આમાં ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે ટામેટાં પણ એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે. આવી રીતે 1 મિનિટ સુધી ટામેટાં સંતળાય એ પછી જ આપણે બીજા બધા મસાલા કરવાના છે. આ રેસીપી છે એની અંદર તમે ચાહો તો ઘણા બધા વેજીટેબલ્સ એડ કરી શકાય છે, જેમ કે ગાજર, ફણસી, કોબીજ, ફ્લાવર, વટાણા, લીલી તુવેર, બધું જ. તો અહીંયા આપણે વટાણા એડ કર્યા છે. વટાણા અડધી વાટકી ફોલીને એડ કરવાના છે. વટાણા આપણે કાચા ફોલેલા જ લેવાના છે. અહીંયા કોઈ બોઇલ કરેલા વટાણા લેવાના નથી. વટાણાને આપણે ઉમેર્યા પછી હવે આપણે બધા જ મસાલા કરીશું. સ્વાદ મુજબ નમક, સ્વાદ મુજબ હળદર, સ્વાદ મુજબ લાલ મરચું મસાલો ટોટલી હવે જ કરવાનો. તમે ચાહો તો મેગી મસાલો થોડો એડ કરી દેશો તો ખૂબ જ સરસ લાગશે, પરંતુ હા, વધારે પડતા મસાલા કેલરી વધારે છે. મસાલામાં પણ કેલરી હોય છે, એટલા માટે અહીંયા આપણે ઓછા મસાલાનો ઉપયોગ કરીને ટેસ્ટી ટેસ્ટી આ વાનગી બનાવવાની છે. ખરેખર આ રેસીપી બનાવવા માટેની એક સિક્રેટ વસ્તુ છે, એ જેમ એડ કરવાની આવશે ત્યારે હું કહીશ કે કઈ વસ્તુ છે. અહીંયા બધા મસાલાને 1 મિનિટ સુધી તેલમાં સાંતળી લીધા પછી 4 વાટકી પાણી આપણે એડ કરવાનું છે. 4 વાટકી પાણી એટલા માટે કારણ કે આપણે જે વેટ લોસ માટેની જે વસ્તુ લેવાની છે, જે એડ કરીશું એ આપણે 1 વાટકી છે. પાણીને આપણે ઉકાળવાનું છે, તો એના માટે આપણે લીડ કવર કરીશું અને 3થી 4 મિનિટ માટે ઉકાળીએ, જેના કારણે ડુંગળી, વટાણા, બોલો ટામેટાં બધું એ બફાઈ જાય, કાચું ન રહે. હવે આપણે એડ કરીશું ઓટ્સ. ઓટ્સ અહીંયા મેં 1 વાટકી નાની લીધા છે. ઓટ્સ ઉમેર્યા પછી હલાવી લેવાનું છે. તમે ચાહો તો તમે અડધી ચમચી દહીં એડ કરશો, ખૂબ જ સરસ મજા આવશે. હવે હલાવી લઈએ. ઓટ્સ ઉમેરીને હલાવ્યા પછી ઓટ્સ છે એની અંદર ફાઇબર પુષ્કળ છે, પ્રોટીન છે. ઓટ્સ આપણા શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે, જેના કારણે વજન ઘટે છે. અહીંયા આપણે 3 મિનિટ સુધી ચડવા દીધું છે. દર 1 મિનિટે હલાવવાનું છે. 1 મિનિટે હલાવી અને આપણે લીડ કવર કરીશું, કારણ કે લીડ કવર કરવું ખૂબ જરૂરી છે અને હલાવવું પણ જરૂરી છે. તમે જો લીડ કવર નહીં કરો તો ઉપર જે છાંટા ઉડશે એના કારણે ગેસ અને આજુબાજુનો ભાગ ખરાબ થશે, ઉડશે છાંટા એટલે, અને એના કરતાં બેટર છે કે લીડ કવર કરવું. અહીંયા આપણે 3 મિનિટ થઈ ગઈ છે. થોડો પાણીનો ભાગ છે, પાણીના ભાગને આપણે બાળીશું, ચોક્કસ બાળીશું. હવે આપણે ફરી 1 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ, પાણીના ભાગને બળવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું સરસ મજાની વેજીટેબલ ઓટ્સ ખિચડી બનીને રેડી છે, વેટ લોસ રેસીપી બનીને રેડી છે. આ રેસીપીની અંદર જે મિનરલ્સ, વિટામિન છે તે આપણને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવા માટે મદદ કરે છે, આપણા શરીરની કેલરી બાળે છે, પાચનતંત્ર મજબૂત કરે છે અને ઘણા બધા રોગો સામે કંટ્રોલ રાખે છે ઓટ્સ. ઓટ્સ તમને માર્કેટમાં આરામથી મળી જશે. ઓટ્સ નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ માટે બેસ્ટ છે. ઓટ્સ એ વિદેશી ધાન્ય છે. ઓટ્સની અંદર ગ્લુટેન નથી, જેના કારણે આપણું પાચનતંત્ર વધારે સરસ રહે છે. ખરેખર આ વાનગી ખૂબ ટેસ્ટી છે, ચોક્કસ.